હે ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. હેને શિવ, મજામાં છો ને તમે બેન? જો બેન બા અત્યારે આયા છે સ્કૂલેથી, તો થાકી ગયા છે કા? હમ શું નવીન ચાલી રહ્યું છે બોલો તમારી લાઈફમાં? શું નવીન આવ્યું છે તમારી સ્કૂલમાં? કઈ નવીન આવ્યું છે? શું નવીન છે કહો તો?
મામા ઘરે જવાનું.
મામાના ઘરે જવાનું છે. શિવબાને હવે જવાનું છે મામાના ઘરે. એના મમ્મી આવી ગયા છે કા? તો ફેમિલી વાગી રહ્યા છે સાડા ચાર. અહીંયા થઈ રહી છે બીજી ડિસ્કસ. શું છે ને એ પૂછીએ. મમ્મી, શું કરો છો પઢાઈ?
બોલો.
તો શું ડિસ્કસ કરતા હતા તમે બે હાહુ?
ડિસ્કસ ના, એમાં એવું છે, આજે પ્રોગ્રામ રાખ્યો છે.
હા, ઓ શેનો શેનો પ્રોગ્રામ છે?
આજુબાજુ વાળા
મને નથી ખબર હરખી હજુ.
સાદું જમવાનું, કઢી, ખીચડી, ડુંગળી બટાકાની શાક, રોટલી.
ઓકે, હાલો ત્યારે આજ પાછું ફરી મજા આવશે.
એટલે બધા એક કઢી બનાવશે, એક ખીચડી બનાવશે.
બધા.
હા, એવું છે, એક કઢી બનાવે, એક ખીચડી બનાવે, એક રોટલા રોટલી બનાવશે અને એક શાક બનાવશે.
હા, રોટલી બનાવે, બધા ભેગા ભેગા ખાવાનું એવું.
હાલો ત્યારે કોણ કોણ ભેગા થઈ છે ને એ બધું હમણાં તમને બ્લોગમાં આગળ જોવા મળશે.
એટલે કોઈ ધોઈ નાખો તમે ધોઈને.
હવે અહીંયા હોમવર્ક કરવા બેસી ગયા અને સાથે સાથે અહીંયા દીવ અને બેનપણી રાહે છે નહીં રમવાની.
અગિયાર રૂપિયા આપો.
હવે ઉતાવળ રાખ, રમવાનું જ જવું
મમ્મી જો.
નહીં જવું. લ્યો, લેસન બાકી છે એટલે બેનને નથી જવું. આજે પેપર આપી લાગે છે. લો, લક્ષુભાઈ આવી ગયા. ફેમિલી, વાગ્યા છે હવે પોણા છ અને અહીંયા જો સાંજની હવે તૈયારી થવા માંડી. શું લેવાનું છે મારે?
એમ કે મારે કઢી લો એમ ઉકળતી લેશે એમાં.
કઢી? એ વાત સાચી હો. જો અહીંયા કઢીનો વઘાર થઈ ગયો છે, ઉકાળવાનું બાકી રહેશે હે ને? તમ તાર ઉકળશે ને ત્યારે ફેમિલી તમને બતાવીશું, એટલે એમને એવું ના થાય ને ભાઈ કઢી બાકી રહી ગઈ આપણી કા.
છોકરાને કઢી ઉપાડો.
કઢી ઉકળી રહી છે. મોહિની બેન કઢી ઉકાળી રહ્યા છે.
પાણી
વઘાર પણ મેં નથી કર્યો.
ઓલું આવતું પાણી આવે લગભગ માટલું ભરતી આવું.
આવ્યું છે પાણી?
કાજલ ભાભી ચૂલો સળગાવે છે.
અને હવે બધા જોઈએ છીએ બધા.
બધા ઉભા ઉભા જોઈ રહ્યા છે.
ભાઈ તમારો હું ઉતારું. મમ્મી એમ કે છે ભાઈલાવાસી બે હવે કે અહીંયા શાક કરવા મંડાણા છે.
લાવું છો કશું રેખાબેન ના ના.
જો જો એ બે ભાઈલા વાસી પાછા દાંતમાં દાંતમાં મરચું થોડું જાજુ નો નાખ દેતા કા મમ્મી?
હા ભાઈ, તીખું નહીં આવે બધાને ભાઈ.
હા.
આજનો દિવસ દાદાને ખવડાવી દેવાનું નહીં.
મસાલી દોડે લઈને બેસું. જે તીખું ખાવું હોય ને સવાર મરચું દોડે લઈને બેસો.
પાણી રેડ દો ને એટલે થઈ જશે ભાભી.
ના, ઘડીક હળવા દો.
તો બટાકા
અને અહીંયા ખીચડી થઈ રહી,
ત્યાં ઓલા લોટ બાંધે સિમનો લઈ આવો.
બાજુવાળા કેવો
ઘેસીના પાંચ કિલો જ છે.
પ્લસ અહીંયા શાક વઘાર્યું અને સામે લોટ કોણ બાંધે? બાજુમાં. હાલો આપણે ત્યાં જઈએ. અને અહીંયા જો લોટ બંધાય છે ભાઈ. મહેનત માંગી લેવું કામ છે કા લોટ બાંધવો, બાકી તો બધી બીજા બધા ચાલે રાખે. હા, આજે તો ફેમિલી જો શિવબાને બી લેટ થઈ ગયું, બોલો. ડાન્સ ક્લાસમાં મૂકવાનું એને છ વાગ્યાનો ટાઈમ હતો ને અત્યારે થઈ ગયા છે પોણા સાત. દોડી દોડીને જઈશ બેન, દોડ હવે. બોલો, મને દોડાઈ દોડાઈને એને થકાડી દીધી એવું થયું. ફટાફટ આપણે પગથિયા ચડ્યા ને કઈ નહીં, ચલો હવે આઠ વાગે બેનને લેવા આવવાનું થશે. હવે અહીંયા છે ને રોટલી થઈ રહી છે અને બચ્ચા પાર્ટી ત્યાં સામે જમવાય બેસી ગઈ છે.
જ્યાં અંદર જમવા બેઠા.
બોલો, મૂકીને જમવા બેસી ગયા યાર. આમ જો લો,
અરે શું અહીંયા પાર્ટનર બાકી છે.
ઓ એવું છે. બોલો, અહીં જગ્યાથી તો મને ખસવાનું કહી દીધું.
અને દેવેન મારું નામ છે મર્સિડીઝ.
શું શું શું?
મર્સિડીઝ અને લક્ઝરી.
તો જમી કરીને હું છે ને સીધી ઘરે આવીને હવે અત્યારે બેસી ગઈ છું. જો અત્યારે અહીંયા વ્લોગ એડિટિંગ ચાલી રહ્યું છે મારું. વાગી રહ્યા છે અત્યારે પોણા દસ, કારણ કે બે દિવસથી આપણે એટલા કામમાં હતા અને મને બ્લોગ બનાવવાનો જરા બી ટાઈમ મળ્યો નથી. એટલે કીધું આજે તો છે ને આ કામ પહેલાં ઉપાડી લીધું છે, બાકી બ્લોગ બનાવેલો મારો એમને એમ રહેશે ને એડિટ નહીં કરું ને તો હું અપલોડ નહીં કરી શકું ને તમને મારા બ્લોગ જોવા નહીં મળે. સાથે સાથે છે ને આપણા આઈફોનમાં બી જરાય બેટરી હતી નહીં, બે દિવસથી ચાર્જ બી નથી કર્યો મેં. એટલે જો અહીંયા છે ને ચાર્જિંગ બી આપણે રાખી દીધું છે, લેપટોપ બી લઈ લીધું છે, એડિટ કરી લઈએ એટલે ફટાફટ તમને આ બ્લોગ છે ને મોર્નિંગમાં મળી જાય. તો મને એવું લાગે છે, હું ઉપર તો રૂમમાં બેઠી છું કરવા, પણ મને એવું લાગે છે કે નીચે છે ને કોઈ આવ્યું છે, કોણ છે ખબર નહીં. અત્યારે આમ જવાની ઈચ્છા છે પણ બ્લોગ બનાવવાનું બાકી રહી જશે ને પોણા દસ તો ઓલરેડી થઈ ગયા છે, હજુ સ્ટાર્ટ નથી કર્યો આપણે. એટલે કીધું આપ કામ પહેલાં કરી લઈએ. પણ એમને આટલા મોડા કેમ આયા?
ટ્રાફિક હતો, ટ્રાફિક.
ટ્રાફિક, અમદાવાદ વાસી આયા હો. નીચે કંઈક થઈ રહ્યું છે, અવાજ આવતો હતો એટલે મને ખબર જ હતી કે મહેમાન આયા જ છે. તો જો મહેમાન આવી ગયા અને રાત રોકાવાના છે ભાઈ, હે ને?
હા, કારણ કે આયા છે દવા અડધી રાતે, તો પછી કેટલા વાગ્યા છે એવું તમને બતાવું અહીંયા.
સાડા નવ.
શું સાડા નવ?
સાડા સવા દસ.
સવા દસ થયા ભાઈ, સાડા નવ લાગે આને જો અમદાવાદ વાસીને અત્યારે.
ના, અમે વહેલા આવી ગયા હતા પછી તમે જ- પણ અમે અમે આવી ગયા હતા, તમે ની- અમે નીચે જમતા હતા, તમે ઉપર હતા, તમને પછી ખબર પડી, પછી અમે ઉપર આવ્યા.
હા, જો આવું હતું. કઈ નહીં, બસ આજનો દિવસ કંઈક આવો રહ્યો.
હા, રાખો.
મહેમાન આયા એટલે આવતીકાલે પાછું કંઈક જવાનું છે આપણે બહાર, તો આવતીકાલના વ્લોગ જોવાનું ચૂકતા નહીં.
અહીંયા હુવા પણ.
મળીશું ફરીથી નવા એક વ્લોગ સાથે, કીધું ને આવતીકાલે એમ. અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તો જરૂરથી સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરજો. બાય, ત્યાં સુધી જય માતાજી.